વડોદરા શહેરના અકોટા બ્રિજ પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકોટા બ્રિજ પર એક કાર ચાલક નબીરાએ બ્રિજ પર બેઠેલા લોકોને અડફેટે લીધા છે, જેમાં ઘટના સ્થળ પર જ એક યુવકનું મોત નીપજ્યું અને અન્યને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં આવેલા અકોટા બ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં કાર ચાલક નબીરાએ બ્રિજ પર બેસેલા લોકોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં આકાશ નામના યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતને લઈને ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા. અકસ્માતમાં અન્ય ત્રણથી ચાર લોકો પણ ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં વડોદરા શહેર ડીસીપી લીના પાટીલ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે કાર ચાલક નબીરાની ધરપકડ કરી હતી. જો કે અકસ્માતની ઘટનાને લઈ કાર ચાલક યુવક ચોધાર આંસુએ રડી પડ્યો હતો. પોલીસ તપાસમાં અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું હતું અને કાર ગોધરા પાર્સિંગની જણાઈ આવી હતી. પોલીસે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. યુવકના મૃતદેહને ઘટના સ્થળેથી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે.